ગોવીશ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો. અને અત્યારે વાગવાની આપણે વાત કરીએ ને તો વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. આજે સવારની લાઇટ નથી અને કાલનું છે ને વરસાદે બાકા ઝીકી બોલાવી છે. કાલ રાતે મેં બહુ પડી ગયો અને જો આજે છાશ થઈ નથી ને તે આગળ છે ને મેન માએ ખાલી ખાવા જેટલું ગોરમ કાઢ્યું અને અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ધીમી ધારે પાછું જો પાણી હાલી ગયા છે, પાછો વરસાદ ચાલુ થઈ ગયો અને ખાવા બેહવાની તૈયારીઓ હાલે છે. રામ રામ બાપુ, સારો વરહે ને મેં હા હા.
બહારી મેવર છે.
અને જો ભાઈને લાગી ગઈ ભૂખ તો એ છે ને ખાવા માંડ્યો. અને માં જય શ્રી કૃષ્ણ માં, હાલે ને ખાવાનું કાઢવાનું,
જય શ્રી કૃષ્ણ. હો જતા આને ભૂખો થયો.
એ બહુ ભૂખો થયો ને. હાલો તો હવે અમે છે ને ફટોફટ ખાઈ લઈએ. અને મસ્ત છે ને વરસાદ થઈ ગયો ચાલુ. મેં સવારના માલને અંદર નહોતા બાંધ્યા, બસ જો આગળ અંદર બાંધી બધાને અને બધાને નાખી દીધું. હું હવે સાંજ સુધી અંદર ધરવી અને પછી સાંજે બધાને બહાર કાઢી મૂકવાના, પછી સાંજે કંઈ નાખવાનું નહીં. અને જો ધીમી ધારે વરસાદ મસ્ત ચાલુ છે, હવે મસ્ત ખાઈ લઈ પછી મળ્યા. મિત્રો વરસાદ આમનામ કન્ટિન્યુ છે અને આપણે બપોરા કરી લીધા. હજી આપણે છે ને માલને શું કહીએ નાખી દઈને લઈ ધરાઈ રહીએ નિરાતે, પછી આપણે બહાર કાઢવાના છે. અને આજે કાલ સાંજે પવન બહુ હતો ને એટલે વાછટ બહુ આવી હતી અને અત્યારે પાછું આ બાજુ પવન છે ને વાછટ આવે. બાકી આપણે લક્ષ્મી અહીંયા અહીંયા છે ને વાછટના કારણે થોડું કચકાણ થઈ ગયું. બાકી જો આ બધું ચોખ્ખું મસ્ત છે. મીરા વરસાદ બહુ આવે અને આ આપણી ઓઢણ ઓઢણ તો ખાધા જ રાખે ખાધા જ રાખે. જો હવે મસ્ત થઈ ગઈ છે, ઘણી બધી લોટકી થઈ ગઈ. બાકી પહેલાં તો બહુ દુબળી હતી. અને આનું નામ આપણે ઓઢણ રાખી દીધું. હાલો હે ને અહીંયા એક તો આડું પહેલાં બાંધું, કેમ કે ગાયને વાછટ આવે ને એટલે એ ગાયને મજા ના આવે અને મને મજા ના આવે. કાં ગાય? હાલો તો એને અહીંયા કંઈક આડું થોડીક વાર માટે બાંધ દઉં, કેમ કે વાછટ ના આવે અને માલને નાખ દઉં એટલે એ બધા ફૂલ ખાઈ લે, એટલે પછી ઉપાધિ નંબરે મેં વરહે તો એ. અત્યારે પાછો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, એક દોઢ વાગ્યો અને મેં પડે ને વાતું ભર્યું જોઉં મેં પડે, ફૂલ વરસાદ પડે, પાણી પાણી જોતા આ બધેમાંથી નકરું પાણી જ આવે છે, બહુ મેં પડે. લાંબા સમય પછી છે ને વરસાદ થોડોક બ્રેક રહ્યો છે અને થોડુંક પાણી સુકાણું. જો અત્યારે પવન નીકળ્યો ને ફૂલ, અને મિત્રો થોડીક વાર પહેલાં પવન બહુ તો આપણે થોડીક નુકસાની આવી. જો મીઠો લીમડો આખો ભાંગી ગયો, કેમ કે એ થોડોક છે ને કટકણો હોય. બાકી તો આપણે કંઈ વડા જાળવીમાં ખાસ છે નહીં એટલે કંઈક ભાંગે. અને જો પવન બહુ છે અને જો ફોનમાં આવતો હે, મારો અવાજ થોડોક ઓછો આવતો હે, એટલે અત્યારે જો પવન બહુ નીકળ્યો અને અત્યારે થોડુંક આકાશ ખુલ્લું થયું લાગે. બાકી જો આ બાજુ તો વરી છે આપણે હતાપરમાં દેવરિયામાં ને બધામાં તો બહુ એટલે બહુ અતિશય વરસાદ પડી ગયો. એટલો આપણે નથી, એટલું સારું છે, આ બધું માપનું છે. બાકી જો વધારે વરસાદ આવે તો ખોટી નુકસાની બહુ થાય. એટલે હવે હવે શું કહીએ, વરસાદ ના આવે તોય વાંધો નથી, આવે તોય વાંધો નથી. જોતા પવન બહુ આપણે જોઈએ સમાજવાડી ઉપર ચડી ગયા, અહીંથી પાણી પાણી દેખાય નદી બધીનું. તો હે ને આપણે શું કે આ કેબિન ઉપર છે ને સીડી નથી, ઓલી નીચે પડી, એટલે હવે આપણે ત્યાં ચડવાના રાખ્યું અને અહીંથી કઈ પાણી પાણી દેખાય નહીં સમાજવાડી ઉપરથી. બાકી પવન બહુ નીકળ્યો ને જોતા પવન ઓ હોય. અને જોતા આપણે ભલે બધા ઝાડવા ફૂલ બાકાજી કી બોલાવે, બાકાજી કી મુસળધાર પડી ગયો ભાઈ. ભાઈ જો પાછા હવે છાંટા આવે જ છે, એટલે હવે ફટોફટ હેઠો વયો જાઉં. બાકી જો આ વાદળું વરી છે ને વરી આવડું વાદળું હશે ને જોરદાર વરી જાય. જો પાછી છાંટા ચાલુ થયા એટલે હું ફટોફટ હવે નીચે વયો જાઉં. આપણે જોઈએ કા હે ને લીમડો ડા રાખ્યું ભાંગી ગઈ ઘણી બધી, જ્યાં ઉપરથી આ બધી ભાંગી ગઈ છે, પવન આવ્યો તો એમાં. અને માલને કન્ટિન્યુ બપોરથી એને ખાવાનું ચાલુ જ છે. મેં કીધું જો ફૂલ ધરાઈ રહી ને, અને આપણે જો આ ફોદો તો ખાઈ મલકનું બેહી ગયો. અને બાકી જો આ એ ધરાઈ રહી, કાફરા ફૂલ હો ગયા. ઓલીએ જોયું ધરાઈ રહી મસ્ત કમ્પ્લેટ. હાલો હવે હે ને છાંટા બંધ થાય ને તો બધાને બહાર કાઢી પાય અને રેડી કમ્પ્લેટ. પછી કંઈ નાખવાનું નહીં હવે, પછી ડાયરેક્ટ કાલ સવારે પાછા અંદર બાંધી અને નાખવાનું. કેમ કે ચોમાસું હોય ને બહાર ડૂચો નાખીને તો બહુ એટલે બહુ બગાડે. એટલે હવે હમણાં છે ને નિયમ કર્યો, જ્યાં સુધી વરસાદ ચાલુ રહીએ ને ત્યાં સુધી અહીંયા અગિયાર દસ વાગે અહીં બાંધી દેવાના, તે ચાર વાગ્યા સુધી અહીં રાખવાના અને ફૂલ ધરવી લેવાના. પછી હે ને ગાયને પછી અંદર સાંજે બાંધી દેવાની, કેમ કે છાંટા આવે ને એટલે ગાય બારી બે નહીં. અને પછી શું કહે પાડિયું બેયને બારે રાખવાની એવું છે ને. હાલો હજી હું એક એક ફેર બધાને નાખી દઉં તો એ બધા ખાઈ લઈએ. અત્યારે હીર આવી છે રમવા અને એને ખબર નથી કે હું વિડીયો ઉતારું. જોતા પાણીમાં રમાઈને મજા આવે. જો જો ઠેકડા મારી ખબર પડી ગઈ. જોતા એને મજા આવે રમવાની. જો એને ખબર પડી વિડીયો ઉતારે તો બંધ થઈ ગઈ. જો વહી ગઈ. એ હીર, હીરો, એ હીર, જો એને ખબર પડી ગઈ ને વહી ગઈ. હાલો અત્યારે છે ને મસ્ત વાતાવરણ થઈ ગયું, પવન બોવન બધો હાવ શાંત પડી ગયો છે. અને છે ને મેં ગાય દોઈ લીધી ને માન બાપુ આજે ગયા હતા વાડીએ ચક્કર મારવા. માં કેદીના ગયા નતા ને તે માં કે હાલો આજે હું ચક્કર મારી આવું. હું માં વાડીએ ચક્કર મારી આવ્યા.
હા માં.
શું કે માંડવી
માંડવી તો ક્યાં હારું દેખાતી જ નથી.
નથી દેખાતી ને હારી?
અને તમે ધન્યો કે આવી માંડવી વધવા દીધી હતી.
એ જીપીએસ વાળા ટ્રેક્ટર ગયા ને પાછું જોઈને મૂકીએ, બાકી ના
પણ જીપીએસ વાળાના સાહુ હોય તો જીપીએસ વાળાથી થાય,
પછી તો હવે જી થાય બીજું હું ને ગલે એ તો થાય તમને બીજું કઈ થાય નહીં.
નકર ગોલાય આવીએ એમ.
અને અડધા ખાન ઘેર બેસી આવ્યા કા ટમેટીની રોપે લઈ આવ્યા ને ત્યાંથી.
અડધા કાકા જોડે.
જો ટમેટી ઝીણી ટમેટીની રોપ લઈ આવ્યા.
જો આ રહી. હાલો એને હવે ને કાલ વાવવાનું છે. અને જો લક્ષ્મી દૂધ પીએ, પી લીધું છે જોયું. લક્ષ્મી મજા આવી? જો તો એને મજા આવે. જો ટા માલને બધાને બારા બાંધી દીધા. હવે છે ને સાંજે જો ઓલા બધાને તો આખા કમ્પ્લીટ છે, હવે આ બેને અંદર બાંધવાનું છે. અને બાકી જો અત્યારે વાતાવરણ થઈ ગયું મસ્ત, પવન બવન હા પડી ગયો. હાલો અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ નવ જેવું થયું છે. અને કાલે પછી ચાલુ વરસાદમાં ભીંજાઈને મારે માલને બાંધવા પડ્યા હતા. એટલે આજે આપણે છે ને અત્યારે વરસાદ નથી ને એટલે આપણે લક્ષ્મી, લક્ષ્મી સ્ટેન્ડ અપ, ચલો લક્ષ્મી. देखो कितनी दूध पी के धरा के बैठी हुई है, अभी वो मुझे जवाब भी नहीं दे रही है, इग्नोर कर रही है देखो। હાલો તો અત્યારે હું અંદર બાંધીને નાખ દઉં ને, નકર છે ને કાલ સવારે પછી મારે વરસાદનું એવું ભીંજાવવું પડે ને માલને બાંધવા. એટલે મેં કીધું આજ તો છે ને પહેલાં જ બાંધી દેવા, વરસાદની રાહ જોવા નથી થતી. વાદળો તો બહુ બતાવે પણ હવે શું થાય, આવે કે ના આવે આમાં કંઈ નક્કી નથી થતું ગદનું, ગમે તે વરસાદ પડી જાય અણધાર્યો. હા મિત્રો, અત્યારે પાછો છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાગ્યા સાડા દસ. ધીમી ધારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. કેવો વરસે.